Tharad તાલુકાના વાડિયા ગામમાં બે અલગ અલગ જૂથો વચ્ચે થયેલી અથડામણમાં લોકોને ઈજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતાની સાથે જ થરાદ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. સ્થિતિને કાબૂમાં લેવા ત્રણ પીએસઆઈ, ડીવાયએસપી અને થરાદ પોલીસનો સ્ટાફ તૈનાત કરાયો છે. પ્રથમ ઘટનામાં મેનકાબેન ચૌહાણ અને મમતાબેન હોસ્પિટલ જઈ રહ્યા હતા અને રસ્તામાં કેટલાક લોકોએ જેસીબી વડે બાવળ ઉખેડી નાખ્યા હતા અને આ અંગે જાણ કરતા આરોપીઓએ ગાળાગાળી કરી વધુ માણસોને બોલાવ્યા હતા. લાકડીઓ અને ધોકા સાથે આવેલા આરોપીઓએ દિનેશભાઈને કપાળના ભાગે અને બાબુભાઈને માથાના ભાગે ઈજા પહોંચાડી હતી અને પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. બીજી ઘટનામાં આરોપીઓએ વેન લઈને હેમીબેનને ઘરે આવ્યા હતા. જોકે નવઘણભાઈ પાસે વ્યાજ અને મૂળ રકમની માંગણી કરી ખેતરમાં તલવાર, કુહાડી અને લાકડીઓ સાથે પહોંચેલા આરોપીઓએ હુમલો કર્યો હતો. ભૂપતભાઈ, શૈલેષભાઈને કુવાડીથી બંને પગ પર પ્રહાર કર્યા હતા. સુરેશભાઈ, ધનીબેન, દેવાભાઈ, જીતુભાઈ અને જવાનભાઈએ લાકડીઓ વડે હુમલો કર્યો અને નવઘણભાઈ પર ઈંટ પથ્થરનો હુમલો થયો હતો. ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બંને ઘટનાઓમાં જિલ્લા મેજિસ્ટ્રેટના હથિયારબંધીના જાહેરનામાનો ભંગ થયો છે. બંને પક્ષોએ પોલીસ ફરિયાદ નોંધાવી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.